બાપુ, એક સુંદર મજાનો જનરલ નોલેજનો પ્રસંગ છે અને આ પ્રસંગની અંદર આજે આપણે જાણવું છે ભારતીય રેલ્વે વિશે. સૌપ્રથમ આપણે જાણશું કે ભારતનું પ્રથમ રેલવે સ્ટેશન કયું છે, તે કઈ જગ્યાએ આવેલું છે અને તેનો ઇતિહાસ શું છે. ભારતમાં બ્રિટિશ શાસન દરમિયાન રેલવેની શરૂઆત થઈ હતી. ભારતીય રેલવેનો ઇતિહાસ આજે એકસો ને બોતેર વર્ષનો થઈ ગયો છે. ભારતીય રેલવેની પ્રથમ ટ્રેન ઓગણીસમી સદીમાં ચલાવવામાં આવી હતી. ભારતીય રેલવે આજે વિશ્વનું ચોથું સૌથી મોટું રેલવે નેટવર્ક બની ગયું છે. ભારતમાં પ્રથમ ટ્રેન ક્યારે અને ક્યાં દોડાવવામાં આવી હતી? તો ભારતમાં પ્રથમ ટ્રેન સોળ એપ્રિલ અઢારસો ત્રેપનના રોજ મુંબઈથી થાણે બોરીબંદર સ્ટેશન, અત્યારે એને છત્રપતિ શિવાજી ટર્મિનલ કહેવામાં આવે છે, અને એના વચ્ચે દોડાવવામાં આવી હતી. દેશની આ પ્રથમ ટ્રેન સ્ટીમ એન્જિનથી ચલાવવામાં આવી હતી અને આ ટ્રેને ચોત્રીસ કિલોમીટરનું અંતર કાપ્યું હતું. આ દરમિયાન લગભગ ચારસો મુસાફરોએ ટ્રેનમાં મુસાફરી કરી હતી અને એ સમયે ભારતમાં ટ્રેનની શરૂઆત એ દેશની સૌથી મોટી ઉપલબ્ધિઓમાંની એક ઉપલબ્ધિ હતી. ત્યારબાદ આપણે જાણીએ કે ભારતની પ્રથમ હેરિટેજ ટ્રેન અને ટોય ટ્રેન વિશે. ભારતની પ્રથમ હેરિટેજ ટ્રેનનું નામ ફેરી ક્વીન હતું અને આ ટ્રેન અઢારસો ને એક્યાસીમાં પહેલીવાર પશ્ચિમ બંગાળના દાર્જિલિંગમાં દોડાવવામાં આવી હતી. આ ટ્રેનમાં વિશ્વનું સૌથી જૂનું સ્ટીમ એન્જિન લગાડવામાં આવ્યું હતું, જેને બ્રિટિશ કંપની કિટસન દ્વારા અઢારસો ને પંચાવનમાં બનાવવામાં આવી હતી. વર્ષ ઓગણીસો સત્તાણું પછી આ ટ્રેન હેરિટેજ ટ્રેન તરીકે દોડવા લાગી અને આ ટ્રેનમાં મુસાફરી કરવા માટે દેશભરમાંથી લોકો પશ્ચિમ બંગાળના દાર્જિલિંગમાં જાય છે. ઓગણીસો ને નવમાં ટ્રેનોમાં શૌચાલયની શરૂઆત કરવામાં આવી હતી. વર્ષ ઓગણીસો ને નવમાં ટ્રેનમાં મુસાફરો માટે શૌચાલયની સુવિધા શરૂ કરવામાં આવી હતી અને અગાઉ ટ્રેનોમાં શૌચાલય નહોતા.
અઢારસો ને એકાણુંમાં આ સુવિધા સાથે ફક્ત પ્રથમ વર્ગના કોચમાં જ જોડાયેલા હતા. પશ્ચિમ બંગાળના એક મુસાફર અખિલચંદ્ર સેને રેલવે સ્ટેશનને પત્ર લખી અને ફરિયાદ કરી હતી કે તે થોડા સમય માટે ગયો હતો અને આ સમય દરમિયાન તેની ટ્રેન ચૂકાઈ ગઈ અને આ પછી તેની ફરિયાદ સાંભળી અને રેલવે વિભાગે તમામ કોચમાં મુસાફરો માટે શૌચાલયની શરૂઆત કરી હતી. દિલ્હી ભોપાલ વચ્ચે દેશની સૌપ્રથમ ઝડપી ટ્રેન દિલ્હીથી સૌથી ઝડપી ટ્રેન શતાબ્દી એક્સપ્રેસ વર્ષ ઓગણીસો ને અઠ્યાસીમાં દિલ્હી અને ભોપાલ વચ્ચે દોડાવવામાં આવી હતી. તેની ઝડપ એકસો ને પચાસ કિલોમીટર પ્રતિ કલાક હતી. પૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની પુણ્યતિથિના અવસરે તેની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ જાણીએ ભારતીય રેલવેના નામે ઘણા બધા રેકોર્ડ છે. ભારતીય રેલવેના નામે અનેક પ્રકારના વિશ્વ રેકોર્ડો પણ નોંધાયેલા છે. હાલમાં ભારતમાં ચિનાબ નદી પર વિશ્વનો સૌથી ઊંચો રેલવે બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે અને તેની ઊંચાઈ પેરિસના એફિલ ટાવર કરતાં પણ વધારે છે. ભારતીય રેલવે એ યુએસ, ચીન, રશિયા પછી વિશ્વનું ચોથું સૌથી મોટું રેલવે નેટવર્ક છે, જે એક લાખ પંદર હજાર કિલોમીટરના રેલવે ટ્રેકમાં ફેરવાયેલું છે. ભારતીય ટ્રેનોમાં દરરોજ લગભગ અઢી કરોડ લોકો મુસાફરી કરે છે. ભારતના નાના કે મોટા લગભગ સાડા સાત હજાર રેલવે સ્ટેશન છે, જે નવી દિલ્હી રેલવે સ્ટેશનનું નામ વિશ્વનું સૌથી મોટી રૂટ રિલે ઇન્ટરલોકિંગ સિસ્ટમ માટે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ નોંધાયેલું છે. વિશ્વના સૌથી લાંબા પ્લેટફોર્મનો રેકોર્ડ પણ ભારતીય રેલવે સ્ટેશનના નામે છે. ઉત્તર પ્રદેશના ગોરખપુર સ્ટેટ સ્ટેશન પ્લેટફોર્મની લંબાઈ તેરસો છાસઠ પોઈન્ટ તેત્રીસ મીટર છે. ભારતીય રેલવેના મસ્તકમાં ભોલુ નામનો હાથી છે. ભારતમાં પ્રથમ મેટ્રો ટ્રેન ઓગણીસો ને ચોર્યાસીમાં દોડી હતી. ભારતમાં પ્રથમ મેટ્રો ટ્રેન ઓગણીસો ને ચોર્યાસીમાં કોલકાતામાં શરૂ થઈ હતી. અઢાર વર્ષ પછી દિલ્હી મેટ્રો ચોવીસ ડિસેમ્બર બે હજાર બેના રોજ શરૂ થઈ. આજે દેશના તેર રાજ્યોમાં મેટ્રો ટ્રેન દોડી રહી છે.
આઝાદીના ચાર વર્ષ પછી ઓગણીસો ને એકાવનમાં ભારતીય રેલવેનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું હતું અને હાલમાં ભારતીય રેલવે લગભગ ચૌદ લાખથી પણ વધારે કર્મચારીઓ સાથે વિશ્વનો સૌથી મોટો રોજગાર આપતો વિભાગ છે. બાપુ, આ હતી ભારતીય રેલવે વિશેની માહિતી. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.